લોકસભા ચૂંટણીના ગુજરાત પ્રચારના શ્રી ગણેશ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડીસાથી કરશે. ડીસા એરોડ્રામ મેદાન ખાતે પાટણ અને બનાસકાંઠા બેઠકની જાહેર સભાને સંબોધન કરશે. લોકસભા ચૂંટણીમાં બીજા તબક્કાની ચૂંટણીનો પ્રચાર કાર્ય જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ ડીસાથી કરશે. ડીસા એરોડ્રામ મેદાન ખાતે મોદી બનાસકાંઠા અને પાટણ લોકસભા બેઠકની જાહેર સભા સંબોધશે. લોકસભા ચૂંટણીના બીજા તબક્કાની ચૂંટણીનો પ્રચાર કાર્ય જોરશોરથી શરૂ થઈ ચાલુ રહ્યું છે, જેમાં ભાજપ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાતમાં જાહેર સભાઓનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં નરેન્દ્ર મોદી લોકસભા ચૂંટણીના ગુજરાત પ્રચારનો શ્રી ગણેશ બનાસકાંઠાના ડીસાથી કરવાના છે. ડીસા એરોડ્રામ મેદાન ખાતે ગુજરાત રાજ્ય સ્થાપના દિવસ એક મેના રોજ સાંજે ચાર વાગે વડાપ્રધાન જાહેર સભા સંબોધશે, જેમાં બનાસકાંઠા અને પાટણ લોકસભા વિસ્તારમાં આવતી ખેરાલુ સિવાયની વિધાનસભા મત ક્ષેત્રના લોકોને મોદી સંબોધન કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બે જિલ્લાની જાહેર સભામાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડશે, જેને લઈને તૈયારીઓને શરૂ કરી દેવામાં આવી છે.